ફેસબુક વાળા હવે રીલ ની ઇન્કમ બંધ કરી દીધી ને તે આ માથે ઓઢીને રડે હો બિચારા.
આ ભાઈને આ ભાઈને તો આજે જ ઓલું શું આવ્યું હતું?
આજે જ કન્ટેન્ટ મોનિટાઈઝ ખુલ્યું હતું.
હા હો, હા ભાઈ.
છે ને ભાઈ, આ ગાજરની પપુડી કહેવાય, વાગે ને ત્યાં સુધી વગાડી લીજો. બાકી આના ઉપર તમે છે ને લાખ લાખની વસ્તુ ન લઈ લેતા કે હપ્તો આમાં જ ભરી દે હું, એના ઉપર ન રહેતા ભાઈ. આ ગાજરની પપુડી છે, વાગે ને ત્યાં સુધી વગાડી લેવાય. બાકી આ ભાઈને પૂછો તમે,
ભીખ માગવા જવું જોઈએ.
નકર તો હું અહીં આવું ને આની વાડીએ તો સાની સલાહ કરતો હું, પણ આજ કરે સાની સલાહ કરીને
હા છે.
મેં કીધું કે ભાઈ આપણો ધંધો જે બાપ દાદાનો હોય ને એ કરાય, આના ભરોસે ન હલાય. આ તો ડોલરોમાં આવે ભાઈ, 5 દી દે ને 5 દી નોય દે. હવે વિડીયો વિડીયો બનાવવા
ફેસબુક કાઢ નાખવી.
મને દીમાં ફોન કરતો હાલ નહીં કે તારી હારે વિડીયો બનાવવો. હવે તો જો ભાઈ આ ભાઈને મેં કીધું હું એને ગાયનો તબેલો બતાવું, જો આ ધંધો એનો આ કઈ ઓલો હાલ તો બતાય,
હું લઈ જાઉં.
તાર ગાયું તો બતાવે ને કે હા તાઈ તો તઈને જ છે.
હા, જોઈ લે, જોઈ લે ને, ક્યાં હતાડેલી છે કા?
જો આ ભાઈ થોડોક નિમાણો તો પડી ગયો, પણ મેં કીધું ભાઈ હોસલા બુલંદ હે. પરેશ હજી કેટલા ડોલર પડ્યા હતા ફેસબુકમાં? $2 જ આવ્યા હતા ને? બે
પરેશભાઈ, મોરા નો પડતા હો તમે, કાઢી પાણી રાખજો, એ તો પાછું ચાલુ કરશે.
હજી તો $2 આવ્યા. હજી એક એવો છે એને $17 આવ્યા હતા બસ. હજી આ ભાઈ વેટિંગમાં હતા. જા મારે જો હવે આ બિચારો આજ આને હે ને ધંધોય નથી ઉકલતો. જો
જો જો ભાગે જ્યાં આવે ત્યાં આડાવડો. દોડી દોડીને ભાગે આડાવડો.
જોઈએ બિચારાને બહુ મહેનત કરી ફેસબુકમાં. જો તો પરેશભાઈ તમે શું કહેવા માંગો પબ્લિકને કે આ ધંધો કરાય કે આપણે કરતા હોય એ કરાય?
કરતા હોય કરાય, બાકી વિડીયો બનાવાય નહીં, ઘેર રહેવાય સાનું મુનું, કરતા હોય કરાય.
બાકી આ ભાઈએ તો મોબાઈલ લીધો તો 30,000નો, એ કે ફેસબુકમાં ઇન્કમ ચાલુ થઈ ને એમાંથી હપ્તા ભરી દે કે. જો આવું યાર કરાય નહીં. અને તો આ ભાઈને તો હજી ફેસબુક નો છે, જોઈ હજી જો તો એ વિડીયા કેમ ઉતારે? એટલે ભાઈ મારું શું કહેવાનું છે તમને કે આ વસ્તુમાં તમને ઇન્કમ થાય ને ભાઈ, તો તમે કોઈ 50,000ની લાખ હજારનો ઓલા લાખનો મોબાઈલ ન લઈ લેવાય, બરોબર? આનું કંઈ નક્કી હોય નહીં. મારો કહેવાનો મતલબ તમને એ છે. બાકી આવે તો ભલે તમે કમાઓ, ખાઓ પીવ મોજ કરો, બાકી આની વાહે છે ને ભાઈ બહુ ખર્ચો કરાય નહીં, આમાં કંઈ નક્કી ન હોય.
એ, ક્યાં? કેના ને?
એ આવે હો, આવે ભાઈ આવે.
હવે આ સીધું આગળ.
તો ભાઈ મારું કહેવાનો હે ને મિનિંગ એ જ હતો તમને. બાકી મોજથી જીવાય, કોકના દાંત કઢવાય અને મોજ કરાય. અને તમે જો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો બધાયને જય માતાજી.